ઓ ભાઈ સાહેબ, બે મિનિટ. નવરાત્રીનો તહેવાર કોનો છે? નવરાત્રીનો તહેવાર કોનો છે? કોનો છે તહેવાર? હિન્દુઓનો તહેવાર છે ને તમે ક્યાંથી ખરીદી કરો છો? આ લોકો ગરબામાં, ગણપતિમાં પથ્થરમારા કરે છે, આપણી બહેનોને લઈ જાય છે. થોડો શરમ કરો, થોડી દસ વીસ રૂપિયાની લાલચમાં છે ને, થોડો ધ્યાન રાખો થોડું.
થોડી શરમ તમને. તમે તમારા
થોડું છે ને શરમ રાખો. સોશિયલ મીડિયામાં આટલું બધું આવે છે તોય સુધરતા નથી તમે લોકો.
આપણા ગણપતિમાં એ લોકો પથ્થરમારો કર્યો એ રીતે આપણે, હા, સમજી જાઓ.
લોકોને બતાવી રહ્યા આ લોકો ગણપતિ, આપણા ગણપતિના ઉપર આ લોકો પથ્થરમારા કરે છે. નવરાત્રી પંડાલ ઉપર પથ્થરમારા કરે છે અને તમે લોકો અહીંથી ખરીદી કરો છો. શરમ આવી જોઈએ તમારા લોકો.
ખાલી કરાવવો જોઈએ.
આપણી બેન દીકરીઓને ઉપાડી લઈ જાય છે, લવ જિહાદ કરે છે અને થોડા સુધરતા નથી. આપણા હિન્દુઓની જ તકલીફ છે.
તમે દસ વીસ રૂપિયાની લાલચમાં બધું કરી નાખશો તમે.
તમે આમને જય શ્રી રામ બોલો અને ગણપતિ ઉપર પથ્થર મારો છે, મારા કરે છે, એમનો કહો કે એમનો વિરોધ કરે, નહીં કરે.